નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં જોઈશું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા ફેબ્રુઆરી 2017માં લેવાયેલ ખાતાકીય પરીક્ષાનું પેપર, ફેબ્રુઆરી 2017માં લેવાયેલ ખાતાકીય પરીક્ષાનું પેપર, પેપર 4 પ્રકીર્ણ. તો આજે આપણે એનું સોલ્યુશન કરીશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, રાજ્યમાં વિદ્યા સહાયક ભરતી માટે કઈ સમિતિ કાર્યરત છે? તો મિત્રોમાં જવાબ આવશે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ. પહેલાં જિલ્લા હસ્તક હતું, હવે કેન્દ્રીયકૃત ભરતી થાય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત પ્રાથમિક ચિત્રકલા પરીક્ષા કયા ધોરણના વિદ્યાર્થી આમાં ભાગ લઈ શકે છે? ધોરણ 5થી 8. ત્રીજો પ્રશ્ન, આરટીઈ 2009ની જોગવાઈ અનુસાર ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં ઓછામાં ઓછા કેટલા કલાક દિવસ શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? 200 દિવસ. કેટલા દિવસ? કલાક નહીં, 200 દિવસ. જો કલાક આવે તો 800 આવશે અને જો 6થી 8 આવે તો 220 દિવસ આવશે અને ત્યાં 1000 કલાક આવશે. ચોથો પ્રશ્ન, રાજ્ય સરકાર દ્વારા આરટીઈના નિયમો કયા વર્ષમાં બનાવવામાં આવ્યા છે? આરટીઈ નિયમો મિત્રો બનાવવામાં આવ્યા છે 2012. એસએમસીની પુનઃરચના ક્યારે કરી શકાય? દર 2 વર્ષે એની પુનઃરચના કરવાની હોય છે. ચાલુ સાલે ગુણોત્સવ 9નું 7ની વાત છે, આયોજન ક્યારે થયેલ હતું? તો ગુણોત્સવ 7 જે મિત્રો છે 16, 17, 18 જાન્યુઆરી. એસટાટના પરીક્ષામાં કુલ કેટલા પ્રશ્નોનો સમાવેશ થાય છે? તો તેમાં 150 પ્રશ્નોનો સમાવેશ થાય છે, 150. આઠમો પ્રશ્ન, મુખ્ય શિક્ષકની ભરતી માટે ઉપલી વય મર્યાદા કેટલા વર્ષની છે? તો 35 વર્ષની છે. આરટીઈ 2009 અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં કેટલા ટકા સુધી શિક્ષકોની જગ્યા ખાલી રાખવાની જોગવાઈ છે? તો એમાં મિત્રો જવાબ આવશે 10% જગ્યાઓ ખાલી રાખવાની હોય છે. 10, રાજ્ય માહિતી પંચ વધુમાં વધુ કેટલી રકમનો દંડ કરી શકે? તો વધુમાં વધુ 25,000નો દંડ કરી શકે. 11, ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી કોણ આપે છે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, સી વિકલ્પ. રાજ્યના સરકારી કર્મચારી અને અધિકારીઓને તાલીમ આપતી સંસ્થા કઈ છે? સ્પીપા. માધ્યમિક શાળાઓને નિભાવ ગ્રાન્ટની ફાળવણી કોણ કરે છે? નિયામક શાળાઓ. 14, નિરક્ષરોને સાક્ષર કરવા માટે સરકારશ્રી દ્વારા કયો કાર્યક્રમ ચલાવાય છે? સરસ્વતી યાત્રા.
આરટીઈ એક્ટ એટલે Right of Children to Free and Compulsory Education Act, Right of Children to Free and Compulsory Education Act. 16. દેશના વર્તમાન કેન્દ્રીય માનવ સંસાધન અને વિકાસ મંત્રાલયના પ્રધાન કોણ છે? પ્રકાશ જાવડેકર. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયું સામયિક પ્રગટ કરે છે? 17ની અંદર આવશે બાલસૃષ્ટિ. આરટીઈ 2009ની જોગવાઈ મુજબ ધોરણ 6થી 8ની પ્રાથમિક શાળામાં વર્ષમાં ઓછામાં ઓછા કેટલા કલાક શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? સી, 1000 કલાક. ધોરણ 1થી 5ની શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 280 છે. મુખ્ય શિક્ષક સાથે કુલ કેટલા શિક્ષક મળે છે? 19ની અંદર આવશે 8. 20મો પ્રશ્ન, સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા સ્થપાયેલ એકમને શું કહેવાય છે? આંગણવાડી કહીએ છીએ. આઈસીડીએસ અંતર્ગત આવે છે. 21મો પ્રશ્ન, આરટીઈ 2009ની કલમ 9/5 19/5 અન્વયે માન્યતા પાછી ખેંચી લીધા પછી કોઈપણ વ્યક્તિને સંસ્થા શાળા ચાલુ રાખે તેને કેટલો દંડ કરી શકાય? 1 લાખ રૂપિયાનો દંડ કરી શકાય. એસએમસીના કુલ સભ્યો પૈકી કેટલા સભ્યો વિદ્યાર્થીના વાલી હોય છે? તો મિત્રો, એમાં 9 સભ્યો હોય છે, 9 સભ્યો વિદ્યાર્થીના વાલી હોય છે. ટોટલ 12 સભ્યો હોય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત એટલે એસઈબી એનટીએસસી પરીક્ષા પણ વાલીની વાર્ષિક આવક મર્યાદા કેટલી હોય છે? કેટલી હોવી જોઈએ? તો આવક મર્યાદા નથી. એનએમએમએસમાં 1.5 લાખની મર્યાદા છે, એનટીએસસીમાં નથી. તો માતા પિતા અને વાલીની ફરજો આરટીઈ 2009ની કઈ કલમો કરવામાં આવેલ છે? એમાં મિત્રો આવશે કલમ 10. આરટીઈ 2009ની કલમ 33 હેઠળ રચાયેલ રાષ્ટ્રીય સલાહકાર પરિષદ સમિતિ કેટલા સભ્યોની હોય છે? 15 સભ્યો હોય છે એમ. 24. બાળકને પ્રવેશ સમયે કસોટી કે ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ આરટીઈ 2009ની કઈ કલમથી મૂકવામાં આવેલ છે? એમાં મિત્રો આવશે કલમ 13. 27. રાજ્યમાં સરકારી માધ્યમિક શાળાઓના શિક્ષણના વિસ્તરણ માટે કોણ કામ કરે છે? તો આરએમએસ આવશે, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મેડિકલમાં પ્રવેશ માટે કઈ પરીક્ષા આપવી ફરજિયાત અનિવાર્ય છે? તો નીટ આવશે, National Entrance cum Eligibility Test. 29. ખાનગી માધ્યમિક શાળાઓની મંજૂરી કોણ આપે છે? તો આવશે માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ. 30. માધ્યમિક શિક્ષકોની ભરતી સમિતિના અધ્યક્ષ કોણ છે? તો નિયામક શાળાઓ. 31. રાજ્યમાં સરકારી ભરતીમાં પછાત વર્ગની ટકાવારીનું પ્રમાણ કેટલું છે? 31ની અંદર આવશે બી, એસસી 7%, એસટી 15% અને એસઈબીસી 27%. 32. રાજ્યમાં માધ્યમિક શિક્ષકોને તાલીમ આપનાર સંસ્થા કઈ છે? 32ની અંદર આવશે એસટીટીઆઈ.
33, એસએમસીમાં મહિલા સભ્યોની સંખ્યા કેટલા ટકા હોય છે? 33ની અંદર આવશે સી, 50%. 34, ટાટ પરીક્ષાનું સંચાલન કોણ કરે છે? તો GSHSEB, Gujarat Secondary and Higher Secondary Education Board. 35, રાજ્ય બાળ અધિકાર સુરક્ષા આયોગનું ટૂંકું નામ શું છે? તો 35ની અંદર આવશે મિત્રો એસસીપીસીઆર. 36, કોઈ વિદ્યાર્થી વચ્ચેથી શાળા છોડી જાય તેને શું કહેવાય? 36ની અંદર આવશે મિત્રો સી, અપવ્યય. 37, એનઈઆર એટલે શું? તો 37, એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો. 38, ટાટનું પૂરું નામ શું છે? તો ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. 39, સામાન્ય વિસ્તારમાં ધોરણ 1થી 5ના બાળકોના સંબંધમાં રાજ્ય સરકારે કેટલા અંતરે નવી શાળા સ્થાપવી જોઈએ? 39ની અંદર આવશે 1 કિલોમીટર. 40, રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત એનએમએમએસ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીને 4 વર્ષ સુધી કેટલા વાર્ષિક રૂપિયા સ્કોલરશીપ મળવા પાત્ર થાય છે? 40ની અંદર આવશે બી, 6000. 41, એસએમસીની બેઠક કેટલા સમય બોલાવવી જોઈએ? 41ની અંદર આવશે દર માસે, બી. 42, આરટીઈ 2009ની કલમ 12 હેઠળ દરેક શાળાએ કયા જૂથના 25% બાળકો દાખલ કરવા જોઈએ? એમાં આવશે ડી, નબળા અને વંચિત. 43, શિક્ષકો અને બાળકોની શૈક્ષણિક ગુણવત્તા સુધારણાનો કાર્યક્રમ એટલે? 43ની અંદર આવશે સી, ગુણોત્સવ. 44, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ક્યારે થાય છે? 44ની અંદર મિત્રો આવશે 21મી જૂન. 45, ધોરણ 12 પાસ કર્યા પછી જન્મ તારીખમાં ફેરફાર કરવાની સત્તા કોને છે? તો એબીસી પૈકી કોઈ નહીં. 46, શાળા પ્રવેશ ઉત્સવનો મુખ્ય હેતુ કયો છે? નામાંકનમાં સુધારો, બી. 47, રાજ્યના શિક્ષણ વિભાગના અગ્ર સચિવ કોણ છે? સુનૈના. તો અત્યારે મિત્રો બદલાઈ ગયા હશે, એટલે આનું આપણે સોલ્યુશન કરતા નથી, અવારનવાર બદલાઈ જાય છે એટલે. 48, શિક્ષણ વિભાગ સંચાલિત પછાત વર્ગની વંચિત કન્યાઓ માટે પ્રાથમિક શિક્ષણ વિકાસ માટેની નિવાસી શાળા એટલે કેજીબી, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. સેન્સસ 2011ના પ્રસિદ્ધ થયેલા આંકડા અનુસાર ભારતનો સાક્ષરતા દર કેટલો છે? 2011ના આંકડા અનુસાર 74.4% છે. ભારતીય મિલિટરી કોલેજ દેહરાદૂન ખાતે પ્રવેશ મેળવવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કઈ પરીક્ષાનું આયોજન થાય છે? તો રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ, આરઆઈએમસી. 51, વિદ્યા સહાયક ભરતીમાં પ્રતીક્ષા યાદીનું કદ પસંદગી યાદીના વધુમાં વધુ કેટલા ટકા સુધી રાખી શકાય? 51ની અંદર આવશે મિત્રો 20%. ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં ગણિત વિજ્ઞાન શિક્ષકની ભરતીમાં અનુસ્નાતકની લાયકાતનો ગુણભાર કેટલો છે? 52ની અંદર આવશે મિત્રો એ, 5%. 53, આરટીઈ 2009ની કલમ 18 કયું પ્રમાણપત્ર દરેક શાળાએ મેળવવું જોઈએ? 53ની અંદર આવશે માન્યતા પ્રમાણપત્ર. 54, આરટીઈ 2009ની કલમ 28 અંતર્ગત કઈ બાબત પ્રતિબંધ કરવામાં આવેલ છે? 54ની અંદર આવશે સી, શિક્ષકોએ ખાનગી ટ્યુશન કોચિંગ કરવા અંગે.
55, આરટીઈ 2009ની કલમ 27 અંતર્ગત કઈ બાબત પ્રતિબંધક બંધક કરવામાં આવેલ છે? ડી, વસ્તી ગણતરી, આપત્તિ વ્યવસ્થાપન અને ચૂંટણી સિવાય શિક્ષકોને બિન શૈક્ષણિક કાર્યક્રમો ન જોડવા અંગે. 56, આરટીઈ 2009ની કલમ 17 અંતર્ગત કઈ બાબત પ્રતિબંધ કરવામાં આવેલ છે? બાળકોને શારીરિક માનસિક ત્રાસ સજા કરવા અંગે. 57, આરટીઈ 2009ની કલમ 13/1 અંતર્ગત કઈ બાબત પ્રતિબંધ કરવામાં આવેલ છે? બાળકના પ્રવેશ સમયે કોઈપણ પ્રકારની કેપિટેશન ફી લેવા અંગે. 58, આરટીઈ 2009ની કઈ કલમ અંતર્ગત બાળકને એક જ ધોરણમાં અટકાવી શકાય નહીં? કલમ 16. 59, આરટીઈ 2009ની કઈ કલમમાં દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મળે તે માટે સ્થાનિક સત્તા મંડળોની ફરજો નિયત કરવામાં આવી છે? 59ની અંદર બી, કલમ 9. 60, આરટીઈ 2009ની જોગવાઈ મુજબ ધોરણ 6થી 8ની પ્રાથમિક શાળા વર્ષમાં કેટલા દિવસ ચાલવી જોઈએ? 60ની અંદર આવશે 220 દિવસ. 1થી 5 હોય તો 200 દિવસ. 61, રાજ્ય સાક્ષરતાનું પ્રમાણ વધારવા કઈ કચેરી કાર્યરત છે? નિયામક નિરંતર શિક્ષણ. એક ખાનગી પ્રાથમિક શાળાએ આરટીઈ અન્વયે નબળા અને વંચિત જૂથના 25% બાળકોને પ્રવેશ આપેલ છે. શાળાની વાર્ષિક ફી 9,000 છે, તો આ શાળાને સરકાર તરફથી કેટલી રકમ મળવા પાત્ર થાય? 9,000. 63, માહિતી અધિકાર નિયમ હેઠળ માહિતી માંગવા માટે કેટલી ફી નક્કી કરવામાં આવી છે? 20 20 રૂપિયા. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ જાહેર માહિતી અધિકારી કેટલા દિવસમાં અરજદારને માહિતી આપવાની હોય છે? 64ની અંદર આવશે 30 દિવસ. 65, આરએમએસએ અંતર્ગત કેટલા કિમીની ત્રિજ્યામાં માધ્યમિક શાળા ન હોય તેવા વિસ્તારમાં નવી માધ્યમિક શાળા શરૂ કરવાની જોગવાઈ છે? 65ની અંદર આવશે મિત્રો 5 કિલોમીટર. 66, એનસીપીસીઆર મુખ્યત્વે કોના અધિકારોને ન્યાય માટે કામ કરે છે? 66ની અંદર મિત્રો આવશે ડી, બાળકો. 67 આવશે, ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગો માટે નોકરીમાં કેટલા ટકા જગ્યાનો અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવેલ છે? 67ની અંદર આવશે બી, 10%. 68, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજના અંતર્ગત જિલ્લા સ્તરે શ્રેષ્ઠ શિક્ષક પસંદગી માટેની સમિતિમાં અધ્યક્ષ તરીકે કોણ હોય છે? 68ની અંદર ડી, જિલ્લા વિકાસ અધિકારી. આરટીઈ 2009 અંતર્ગત જો કોઈ શાળા લાયકાત ધરાવતા વિદ્યાર્થીને પ્રવેશ ના આપે તો કેટલા દંડની જોગવાઈ છે? 69ની અંદર આવશે એ, 10,000. 70, જો કોઈ શાળાએ આરટીઈ 2009ની જોગવાઈ સંદર્ભે બાળકને શારીરિક શિક્ષા કરવા બાબત બીજી વાર ઉલ્લંઘન કરેલ હોય તો કેટલી રકમના દંડની જોગવાઈ છે? 70ની અંદર આવશે સી, 25,000. એસવીએસ એટલે તો શાળા વિકાસ સંકુલ. 72, ક્રિયાત્મક સંશોધન એટલે વર્ગખંડના સમસ્યા ઉકેલનું સંશોધન. 73, પર્યાવરણ જાગૃતિ માટે જીસીઈઆરટી દ્વારા કઈ પ્રવૃત્તિ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે? ઇકો ક્લબ માટે. 74મો પ્રશ્ન, રજિસ્ટર થયેલ તમામ શાળાઓમાં ભરવામાં આવતા ડાયસ ફોર્મ કઈ સ્થિતિએ ભરવામાં આવે છે? તો મિત્રો, ત્યાં આવશે 30 સપ્ટેમ્બરની સ્થિતિએ. એનસીએફ એટલે શું? 75માં નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક.
76, રાજ્યમાં પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિ કયું સત્તામંડળ નક્કી કરે છે? 76ની અંદર આવશે જીસીઈઆરટી. 77, ધોરણ 6થી 8માં શિક્ષક બનવા માટે કઈ પરીક્ષા પાસ કરવી જોઈએ? 77ની અંદર આવશે ડી, ટેટ 2. 78, માહિતી અધિકાર અધિનિયમ કયા વર્ષથી અમલમાં આવેલ છે? 78ની અંદર બી, 2005. 79, નીચે પૈકી કયો કાર્યક્રમ શિક્ષણ વિભાગનો નથી? 79ની અંદર આવશે સી, ખેલ મહાકુંભ. 80, બાળ વિશ્વ કયો સમય કોણ પ્રકાશિત કરે છે? Children university. 81, RT rules 2012ના કયા નિયમ હેઠળ દરેક શાળાએ ફરજિયાતપણે ડાયસ ડેટા દર વર્ષે ભરવાની જોગવાઈ છે? 81ની અંદર આવશે 13/1. 82, આરટીઈ રૂલ્સ 2012 અનુસાર શિક્ષકોએ બજાવવાની ફરજો વિશેની જાણકારી કયા નિયમમાં જોવા મળશે? 82ની અંદર નિયમ 20. આરટીઈ રૂલ્સ 2012 અનુસાર એસએમસી રચના અંગે કાર્યો વિશેની જાણકારી કયા નિયમ હેઠળ મળેલ છે? નિયમ 16. આરટીઈ રૂલ્સ 2012 અનુસાર વર્ગખંડમાં દરેક બાળક માટે કેટલા ચોરસ ફૂટ જગ્યા હોવી જોઈએ? 8 ચોરસ ફૂટ. આરટીઈ રૂલ્સ 2012 અનુસાર ધોરણ 1થી 1માં પ્રવેશ માટે બાળકની ઉંમર કેટલી હોવી જરૂરી છે? 1 જૂને 5 વર્ષ પૂર્ણ થવા જોઈએ. 86, આરટીઈ રૂલ્સ 2012ના નિયમ 8 મુજબ કોઈપણ પૂર્વ પ્રાથમિક શાળાએ પ્રવેશના પહેલા પ્રવેશના વર્ષમાં 1 જૂનના રોજ કેટલી ઉંમર પૂર્ણ કરેલ બાળકને પ્રવેશ આપી શકે? 3 વર્ષ. જીસીઈઆરટીના રાજ્યના પાઠ્યપુસ્તકો નક્કી કરતી વખતે કઈ બાબતો પર વિશેષ લક્ષ્ય આપીને તૈયાર કરે છે? 87ની અંદર આવશે ડી, દરેક ધોરણના અંતે દરેક વિષયમાં પ્રાપ્ત કરવાના લર્નિંગ આઉટકમ્સ. 88, કાર્યક્રમ યોજના અને તેનો સંબંધિત વિભાગ અનુસાર નીચે પૈકી કયો વિકલ્પ યોગ્ય નથી? 88ની અંદર આવશે બી, શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ, શિક્ષણ વિભાગ. જીઆઈઈટી એટલે શું? 89ની અંદર Gujarat Institute of Education and Technology. CCE એટલે શું? કન્ટિન્યુઅસ એન્ડ કમ્પ્રેહેન્સિવ ઇવેલ્યુએશન, સતત અને સ્વગ્રાહી મૂલ્યાંકન. 91, એનસીટીઈ એટલે National Council for Teacher Education. DIET એટલે District Institute of Education and Training, વિકલ્પ એ. 3, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ કયા સામયિકનું પ્રકાશન કરે છે? શિક્ષક જ્યોત. 94, પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયક ભરતી સમિતિના અધ્યક્ષ તરીકે કોણ કામ કરે છે? 94માં આવશે પ્રાથમિક શિક્ષણ નિયામક. માન્ય મુખ્યમંત્રી શ્રી કેળવણી નિધિ અંતર્ગત નાસા જેવી સંસ્થામાં શૈક્ષણિક કામ માટે પસંદ થનાર કન્યાને કેટલો પુરસ્કાર મળે છે? 2 લાખ. 96, માન્ય મુખ્યમંત્રી શ્રી કન્યા કેળવણી નિધિ હેઠળ કઈ સરકારી કે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાને પુરસ્કાર મળે છે? 96ની અંદર આવશે જે શાળાના બોર્ડનું કન્યાઓનું પરિણામ 100% આવેલ હોય.
97. માન્ય મુખ્યમંત્રી શ્રી કન્યા કેળવણી નિધિ અંતર્ગત કેટલી આવક મર્યાદા સુધીના કુટુંબની કન્યા મેડિકલ એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવે તો લેપટોપ આપવામાં આવે છે? 97ની અંદર 2 લાખ. શાળા વિકાસ યોજના તૈયાર કરવાની જવાબદારી કોની છે? એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, શાળા વ્યવસ્થાપન સમિતિ. 99. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનો આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વિદ્યાદીપ યોજના અંતર્ગત કેટલી નાણાકીય સહાય વીમા સ્વરૂપે મળવાપાત્ર થાય છે? 50,000. 100મો પ્રશ્ન, આરટીઈ 2009ની કઈ કલમ મુજબ લાયકાત સિવાયના શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય કરવામાં આવે તો શાળાને દંડ પાત્ર છે? કલમ 23. તો આ હતું મિત્રો, ફેબ્રુઆરી 2017માં લેવાયેલ ખાતાકીય પરીક્ષા પેપર સોલ્યુશન પેપર 4 પ્રકીર્ણ, જેનો અર્થ થાય ગુજરાતીમાં વિવિધ. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.